હાલો મિત્રો, આજે છે શનિવારે અને હું છું પીટીના ડ્રેસમાં અને આજે અમારું પેપરની રિઝલ્ટ આવવાનું છે, તો હું તમને તેને દેખાડીશ, કારણ કે મને અમારું રિઝલ્ટ બહુ, મેં પરીક્ષા મારી સારી આપી છે એટલે મને તો બહુ ગમ્યું. અને અમારા ઘરે અત્યારે જે તમે જોઈ રહ્યા છો અમારી જૂની યુટ્યુબ ચેનલમાં કે આ એક સીમા નામની બિલાડી છે અમારા પાસે. તે બિલાડીને અત્યારે બચ્ચા આવ્યા છે, બચ્ચા. તે બચ્ચા તે લઈને તે અમારા ઘરમાં સંતાડી છે અને તેને હું રાજના હું જ્યારે રાતના પાણી પીવા ઉઠું ત્યારે તે બોલતી હોય, તેના બચ્ચા બોલતા હોય અને એનો અવાજ સાંભળીને મને બહુ ગમે. પણ પછી તો મને પાસે ન જવું બહુ, કારણ કે મને તો બીક લાગે, કારણ કે આપણે કોઈ દી બિલાડીના બચ્ચાને પાસે ન જવાય જ્યારે નવા નવા જન્મ્યા હોય ત્યારે, કારણ કે ત્યારે આપણે બિલાડી ચોંટી જાય. પણ અત્યારે છ ને તેર થઈ ગઈ છે, એટલે કે સવાર થઈ ગઈ છે અને સૂરજ દાદા પણ બહાર આવે છે અને અમારે પણ જવાનું છે સ્કૂલ. અને આજે અમારી પરીક્ષા બીજી છે, જેનું નામ છે વિજ્ઞાન અને અંગ્રેજી, જે બહુ અઘરા વિષય છે બે બે, પણ તેની અમારી પરીક્ષા છે એટલે હું તે તેની પરીક્ષા દેવા જાઉં છું. અને મારે વિજ્ઞાનમાં બધું પાકું થઈ ગયું અને અંગ્રેજીમાં પણ મારું બધું પાકું થઈ ગયું. કાલે હું બ્લોગ ન બનાવી શક્યો, કારણ કે કાલે મારે વધારે હોમવર્ક હતું અને એમાં પાકું અલગ કરવાનું હતું તે અલગથી, કારણ કે આજ બહુ અઘરા પેપર છે. તો મને તો હવે સહેલા લાગે છે, કારણ કે મેં બધું પાકું કરી લીધું છે. મારા ફ્રેન્ડ મિત્રો સાથે બધા બેઠા બેઠા પાકું કરતા હતા. અને હવે તો આજે શાંતિ શાંતિ, કારણ કે કાલે છે રવિવાર અને રવિવાર આપણો છે ફેવરિટ, તો કાલે રવિવાર હશે એટલે હવે આજ તો તમે જેટલું જી ભરીને રમવું હોય તેટલું રમી શકશો. હું પણ રમી શકીશ, તો તમે પણ મારી સાથે રમવા આવજો. અને અત્યારે રણકાગડા જુઓ, ખોરાક ઢૂંઢવા નીકળી ગયા. રણકાગડા હજી અન્ય કેટલાય પક્ષી છે જે પોતાનો ખોરાક લેવા નીકળી ગયા છે. તો મેં મેં તો ચાય નાસ્તો કરી લીધો, હવે તમે પણ કરી લો. આ બધા પોતા પોતાના ઘરે જાય છે. તો મિત્રો હાલો મળીએ આપ. હાલો મિત્રો, તો હું હવે આવી ગયો છું સ્કૂલથી ઘરે અને મારું રિઝલ્ટ પણ આવી ગયું છે સમાજનું. તો ચાલો હું તમને સમાજનું રિઝલ્ટ દેખાડું. તો મારે તેમાં આવ્યા છે ત્રીસમાંથી અઠ્યાવીસ અને અમારું ગુજરાતીના પેપરમાં ક્યાંક વાંધો પડવાના કારણે તે કાલ આવશે, તો હું તમને કાલ ગુજરાતીનું પણ દેખાડીશ. હવે મારું રિઝલ્ટ આવી ગયું છે. તો આ છે અમારું સમાજનું રિઝલ્ટ અને જેના માર્ક છે મારે ત્રીસમાંથી અઠ્યાવીસ, એટલે મારા બે માર્ક કપાણા છે. હતું અમારું પેપર. તો મેં આજે અમારું પેપર આપ્યું. આજે અમારું હતું વિજ્ઞાન અને અને ઇંગ્લિશ. એટલે તમને ખબર છે, મેં કાલે તમને કીધું હતું કે અમારે સાયન્સ અને ઇંગ્લિશનું પેપર છે. તો મને એમાં બહુ સારા પેપર ગયા છે મારા, અને સાયન્સનું વધારે સારું ગયું છે અંગ્રેજી કરતાં. અંગ્રેજીનું પણ બહુ સારું ગયું છે. એટલે અત્યારે તો હું અત્યારે ફિલહાલમાં ઘરે આવી ગયો છું. અને પછી અમે બધા રમ્યા, બહુ પેપર દીધા પછી અમે રમ્યા અને પેપર દેવામાં ઘણો સમયગાળો હતો એટલે સમયસર પૂરું થઈ ગયું. અને હવે આપણે અમારી બિલાડીને બચ્ચા છે અને તે મને તેના પાસે નથી જવા દેતા, અને અમે તે બિલાડીને દૂધ પાઈ અને તો કદાચ તે પછી તે જરીક મોટા થઈ જાય એટલે હું તમને તેના પણ તેને પણ દેખાડી શકાય. અને એ મને તો બહુ ઉત્સાહ છે કે એ કેવા હોય, મને તો એવા બિલાડીના ક્યુટ બચ્ચા બહુ ગમે. તો મિત્રો, કાલે છે રવિવાર, તો કાલે આપણે કંઈક નવું કરશી અને નવો વ્લોગ લઈને આવશી. તો ચાલો, એટલા માટે તે મારા બિલાડીના બચ્ચા જ્યારે હું સુવા જાઉં ત્યારે તે બોલતા હોય, અને તે જ્યારે બોલે છે જ્યારે તે એકદમ શાંત વાતાવરણ હોય ત્યારે જ તે બોલે, અને તે બોલે એ મને તો બહુ ગમે. અને કાલે રવિવાર છે તો આપણે નવું બનાવશી. તો આપણે કંઈક નવું બનાવવા માટે મને બહુ ઇન્ટરેસ્ટ છે, એટલે હું તો રોજ અલગ અલગ ગમે એ બનાવું છું. જાણે કે રસગુલ્લા પણ બનાવ્યા હતા મેં એકવાર, મેગી બનાવી હતી, કોફી બનાવી હતી. તો એવી રીતે આલી વખતે પણ આપણે કંઈક બનાવશી અને હું તમને તેનો વિડીયો જલ્દી આપીશ. મિત્રો, કાલે છે રવિવાર, તો આપણા પાસે હશે પૂરતો સમય, તો કાલે હું તમારા માટે એક નવું લઈને આવવાનો છું. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મોઝરેલા ચીઝ, જેના માટે આપણે દૂધ લઈ લીધું છે અને તેને આપણે દૂધને ગરમ કરવું પડે. અને તમે પણ તમારા ઘરે મોઝરેલા ચીઝ બનાવો, કારણ કે તે બહુ સહેલી રીત છે ને વધારે બહુ કલાકે પણ બહુ વાર નહીં લાગે. તમારે દસ મિનિટમાં તમારે મોઝરેલા ચીઝ થઈ જશે કમ્પ્લીટ. હવે આપણે દૂધ નાખીએ બધું. તો મિત્રો, હવે આપણે હલાવવાનું છે અને આપણી આંગળી દાજે એટલું જ ગરમ કરવાનું છે, બહુ વધારે નથી ગરમ કરવાનું. હવે આપણે સારી રીતે હલાવી. તો મિત્રો, આપણે આપણી આંગળી દાજે એટલું જ ગરમ કરશી અને પછી નાખીશું તેના અંદર વિનેગર. તો મિત્રો, હવે આપણી આંગળી દાજ થાય એટલું તો હવે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે નાખી દઈએ તેના અંદર વિનેગર. સારી રીતે હલાવી લઈ. તો મિત્રો, હવે આપણું ચીઝ બનવા જ આવ્યું છે, એટલે કે હવે થવા આવ્યું છે આપણું ચીઝ રેડી. મિત્રો, હવે દૂધમાંથી ચીઝ અલગ થવા માંડ્યું છે, જોઈ શકો છો. સારી રીતે એકદમ ચીઝ આપણું ચીઝ તૈયાર થવા આવ્યું છે. તો મિત્રો, આપણું ચીઝ રેડી થઈ ગયું છે. તો આ છે ઠંડુ પાણી અને આ છે ગરમ પાણી. તો પહેલાં આપણે ઠંડુ પાણીમાં નાખી દઈએ.
તો મિત્રો, હવે આપણે સારી રીતે આને પહેલાં ઠંડા પાણીમાં નાખી દીધું છે. બરફ પણ છે. હવે નાખી દઈએ આપણે ગરમ પાણીમાં. આપણે ગરમ પાણીમાં કાઢીને ઠંડા પાણીમાં નાખવાનું. પાછું ઠંડા પાણીમાં નાખ્યું. પાણી બહુ ઠંડુ છે, જેમાં ચીઝ સારી રીતે પોતું થઈ જાય છે. મિત્રો, હવે ફરીથી આપણે ઠંડા પાણીમાં નાખી દઈએ. હવે ફરીથી આપણે નાખી દઈએ ગરમ પાણીમાં. ફરીથી નાખી દઈએ ઠંડા પાણીમાં. ફરી પાછું નાખી દઈએ ગરમ પાણીમાં. મિત્રો, આવું પાંચથી છ વાર કરો તો તમારું કમ્પ્લીટ થઈ જાય છે. મિત્રો, આવી રીતે તેને કોથળીમાં પેક કરવાનું અને માથે વાળી દેવાની છે ગાંઠ. પછી તમારે રાખવાનું તેને આઠ કલાક એટલે કે એક દિવસ, અને કાલ બનશે આપણું ફાઇનલી મોઝરેલા ચીઝ. અને મેં જેમ તમને કહ્યું હતું કે આપણી સીમાને બચાવવાના છે, તો ફાઇનલી આપણી સીમાને બચ્ચા આવી ગયા છે અને તે બહુ ક્યુટ છે અને સ્મૂથ પણ છે. તો હું તમને તેનો પણ દેખાડું. તો મિત્રો, આ છે મારી બિલાડીના બચ્ચા, મારી સીમાના બચ્ચા. બહુ ક્યુટ ક્યુટ લાગે છે મને તો. તમે પણ જોવો, બહુ ક્યુટ છે. કેટલા મસ્ત છે, તમે જોઈ શકો છો, બહુ ક્યુટ ક્યુટ બચ્ચા. મને તો બહુ ગમ્યા. તમે પણ તમને પણ ગમે તો મને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવું. હાલો મિત્રો, તો આજે છે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ. તો આપણે આજે પાણીપુરીનો પ્રોગ્રામમાં આપણે પાણીપુરી અને સાથે તીખું તીખું પાણી ખાઈ રહ્યા છીએ. તો હું રોજે ફાસ્ટફૂડ નથી ખાતો. હું બપોરના મારી મમ્મીની પસંદગી અને રાતના મારી ખુદની પસંદગી ખાઉં છું. તો કોને કોને પાણીપુરી ભાવે છે તે મને કોમેન્ટમાં જરૂર મોકલો.